લઈને આવી મહારાજ રે. આનંદ વધાય લઈને આવી મહારાજ રે. આવી મહારાજ હરખે આવી મહારાજ રે. આનંદ વધાય લઈને આવી મહારાજ રે. આસ ઘેરે પુત્ર જન્મી વધાય લઈને આવી રે.
શાબાશ બાળાઓ,
આવી મહારાજ હરખે આવી મહારાજ રે. આનંદ વધાય લઈને આવી મહારાજ રે. આનંદ વધાય લઈને આવી મહારાજ રે.
મહારાજના શરણોમાં દાસીના પ્રણામ. રાણીવાસમાં બે કુંવરનો જન્મ થયો છે મહારાજ, માટે હું વધાઈ લઈને આવું છું.
પ્રધાનજી, આ બાળાઓને રાજ તરફથી ઇનામ આપો.
કહો મહારાજ. જેવે આજ્ઞા મહારાજ.
પ્રધાનજી, રાજમાં જો બંને પુત્રનો જન્મ થઈ ચૂક્યો હોય તો આજે એમનો જન્મ દિવસ છે, તો શેરીએ શેરીએ મીઠાઈ વેચાવો અને શોખ પુરાવો અને આપણા રાજની અંદરથી એવા કવિરાજને બોલાવો કે કદાચ આપણા રાજની અંદર ગૌ માતા સુરક્ષિત ન હોય, કદાચ આપણા રાજની અંદર બેન દીકરી સુરક્ષિત ન હોય તો એમના
કહો મહારાજ.
આજ કવિરાજને યાદ કર્યો હોય, કાલડી નગરીની અંદર આજ કવિરાજ જાતો હોય, જ્યારે મા કુળદેવનું સ્મરણ કરતો હોય બાપ, તો કેમ કરતો હોય કે મારી શાંતિ કરણ જગ હરો અને મારી ઘડણ ઘડણ ઘડા નવઘા ઘડા નવઘા, પણ યાદ તુને ન મારે હેન માયા નારાયણી એ મા, અરે રે મારી તું રે રૂપ વૈરા. આજ કાલડી નગરીની અંદર જાવું હોય ત્યારે કે ઝીણ પેટ ધારી દિવ્ય કાયા, ઝીણ પેટ ધારી દિવ્ય કાયલ જોગ માયા નમતી જપતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. રમતા કરતીમાં કોડલીના પથ્થર ગુણતા તાળિયા અનમોલ હાય મતનામાં દિવસ ક્યાં જા તારિયા રે મારી દિવસ ક્યાં જા તારિયા. ઉજળાય વાણી શંભુ બાપલ મોટ પલ્લર ઓસરા સોના ગુણમાં દેવરારણ કાનમાં ઓજ કર થયા. સુણી આવડ માતનો રવિમાન પણ ચમકી ગયા. અનમોલ હાય તણામાં દિવસ ક્યાં જા તારિયા રે મારી દિવસ ક્યાં જા તારિયા. અરે મહારાજ,
બોલો કવિરાજ.
આપના રાજ દરબારની અંદર કોઈ મહેમાન આવતા હોય મહારાજ, આજે કોઈ અતિથિ આવતા હોય મહારાજ,
હા કવિરાજ. હા કવિરાજ.
તો આજ આ રાજ દરબારની અંદર મારો હાથીજી સોલંકી કેવો રૂડો લાગતો હોય મહારાજ. આજ કવિરાજ કહે ને કે આપ કાન ખોલીને સાંભળજો મહારાજ, સાંભળો બાપ.
બોલો કવિરાજ.
અતિથિ આંગણે જાય મુલાયા દર કરે મહારાજ. હા કવિરાજ. જીવ પણ જાતો કરી અને વસન મેવાનું કરે. મુખમાં સતાએ આજ તો એ રાજની પણ પોતલી. જા તને અવસર કાલડી નનોલ પડતન નરપતિ દીનો પડતન નરપતિ. જય હો, જય હો. અરે મહારાજ,
બોલો કવિરાજ.
આજ સમય બહુ કારમો આવ્યો છે મહારાજ. આજ રાજા મટીને રંગ બની જાય છે બા. આજ સાળિયાનો જમાનો આવ્યો છે મહારાજ. ત્યારે આજ કાલડીગઢ નગરીની અંદર આજ કવિરાજ આવ્યો હોય ને મહારાજ,
હા કવિરાજ.
ત્યારે આપણે શું કહેતો હોય બાપ? સાંભળો મહારાજ, સાંભળો.
બોલો કવિરાજ.
કે સમય આવ્યો સાળિયાનો ને રાજવી હું રંગ બન્યો, બન્યો. વિગતે કહું છું વેદનાયા યુગ નરયો યુગનો. હે મહારાજ,
બોલો કવિરાજ.
રજડાય મારા રાજ સૌ હવે રોજ દુઃખના થાય છે. સમ્રાટ ભાઈઓ જાનકી કવતત કેવું થાય છે, કવતત કેવું થાય છે. ઉપદેશ ફરું પરદેશ ફરું હાથીજી મહારાજ, હું તો દેશ ફરું પરદેશ ફરું અને ફરું બધી દિશાઓમાં, પણ તમે જેવું જોયું નહીં ભાઈ ક્યાંય કાલડી ઘટના હાથીજી.
જાદવમાં તો બેન દીકરી તો આંગળી થાય છે. તમે જુગ જુગ જીવો મારા કાલરીના રાજા હાથીજી મહારાજ રે. તમે જુગ જુગ જીવો મારા કાલરીના રાજા હાથીજી મહારાજ રે. આ તો ગીરમાં દાદા હોય ભલે ને હોજા, ભલે ને રમે રાજા સુસરિયા પેરી લેજો ને શીર શીર. અને યાદ અમે ઝૂકી ઝૂકીને નથી જીવતા રે. અરે રે અમે યોની કમયા હીર હે આહિરા. અરે મહારાજ, આપના શરણોમાં આજ કવિરાજના જય માતાજી મહારાજ, જય માતાજી.
બોલો કવિરાજ. જય માતાજી કવિરાજ.
અરે મહારાજ, આજ રાજ દરબારની અંદર આજ કવિરાજને બોલાવવાનું કારણ મહારાજ?
અરે કવિરાજ, જે રૈયતા હાથીજી સોલંકીના મુખ જોઈ અને પાછું વળતી હતી ને, એને કાન ખોલીને સાંભળવાનો વારો આવ્યો છે.
હા મહારાજ. હા મહારાજ. શું વાત કરો છો મહારાજ?
હા કવિરાજ, આ હાથીજી સોલંકીના ઘરે બે વીર પુરુષનો જન્મ થયો છે.
શું વાત છે બાપ?
હા કવિરાજ, પેલા પુત્રની અંદર કે તેમની ભેટથી આખી ધરા ડોલતી એવા શેષ નાગ એવા હંધારી વીર સોલંકી બલરાજ પધાર્યા છે.
જય હો મહારાજ, જય હો બાપ.
હા કવિરાજ, બીજા પુત્રની અંદર શિવ શંકર ભોળાનાથ એમનો રુદ્ર અવતાર વીર સોલંકી વચ્છરાજ પધાર્યા છે.
જય હો બાપ વછરાજ, જય હો બાપ. અરે મહારાજ, આજ તો ઘણો ખુશીનો દિવસ કહેવાય મહારાજ. કારણ કે ઘણો દિવસો વીતી ગયા છે મહારાજ. આજે આપની પણ ઉંમર થઈ ચૂકી છે મહારાજ. માટે ઉપર વાળો એ જાણે છે બાપ કે આપને પુત્રની જરૂર હતી મહારાજ. આજ ધરતી માથે ગૌ માત કેટલી કપાઈ રહી છે, આજ બેન દીકરીની આબરૂ કેટલી લૂંટાઈ રહી છે મહારાજ.
જાણું છું કવિરાજ.
માટે મહારાજ, આજે કાલડી ગઢ નગરીની અંદર આજે રખનો તહેવાર હોય મહારાજ. આજ કવિરાજ કાલડી નગરીની અંદર આવ્યો હોય ત્યારે બાપ, હે મારા એ હાથીજીના રાજમાં એ જી અમને લીલા લેર છે. હે મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે. મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે. અમને લીલા લેર છે ને માતાજીની મેર છે. અમને લીલા લેર છે ને વસરાજની મેર છે. હા, હે મારા હાથીજીના રાજમાં લીલા લેર છે. મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે. મહારાજ, બેઠો બેઠો બાપ. હજી કવરે માતની સેવાયું થાય છે મહારાજ.
હા કવિરાજ,
બેનું દીકરીઓની વાતો આયા થાય છે મહારાજ.
હા કવિરાજ.
હજી એના લીધે તમારા જગતમાં નામ છે, એના લીધે તમારા જગતમાં નામ છે. હા, હે મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે. મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે. મારા હાથીજીના રાજમાં અમને લીલા લેર છે.
અરે મહારાજ બાપ,
બોલો કવિરાજ.
આપના રાજ દરબારની અંદર જો આજે બે બે પુત્રના અવતાર ધારણ થયા હોય મહારાજ, તો આજ જટ કરી રાજ દરબારની અંદર બોલાવીએ મહારાજ, જેથી કરી આજ જે બેન દીકરી માથે, આજ જે ગૌ માત માથે આજ જે અત્યાચાર થાય છે ને મહારાજ, એનું હું આજે વર્ણન કરવા માંગુ છું બાપ.
અરે કવિરાજ, મારા બંને પુત્ર રાજમહેલની અંદર પધારે ને
હા મહારાજ,
એટલે એવા વર્ણન કરો કે ગૌ માતાના કતલ થતા હોય, ગૌ માતા સુરક્ષિત ન હોય, બેન દીકરી લૂંટાતી હોય એવા વર્ણન કરો અને એવા દુઆ સંઘની રમઝટ બોલાવો કે હાથીજી સોલંકીના પુત્ર સાંભળી આ રણભૂમિની અંદર ત્રાટકી પડે.
હા બાપ, ભલે બાપ મહારાજ, ભલે મહારાજ, ભલે બાપ. તો આજ મને આજ બંને બાળકોને આજ રાજ દરબારની અંદર બોલાવવાની આજ્ઞા આપો મહારાજ.
હા કવિરાજ, આપણે બંને બાળકોને બોલાવીએ.
હાલો હાલો, આજ લાટી ગામને આંગણે વચ્છરાજ દાદાનો જન્મ થવાનો હોય મારા વાલા, તો માતાઓ, બહેનો, વડીલો જે કોઈને દાદાના દર્શન કરવા આવવું હોય તે સ્ટેજ પર આવી શકે છે. ફૂલની તો ફૂલની પાઘડી દાદાને વધાવી શકે છે મારા વાલા. તો હમણાં થોડી જ વારમાં વચ્છરાજ દાદા રાજ દરબારની અંદર પધારવાના હોય તો સૌ ભાવિ ભક્તો આ દાદાના દર્શન કરે અને આવે અને દાદાને ફૂલડે વધાવે. હે પણ યા તો વસરા, હે વચ્છરાજ વેલા આવજો, અને વાલા વિનંતી કરું દાદા તને વારંવાર, પણ આજ તને કરવી મારા દિલડા અરે રે આજ બે લડી બહુ મત તણી, પણ તું તો અરજી આજ સુણ્યો મતણી. અરે તું તો વેલો આવજે વાછરા. હે બાપ વછરાજ, હેજી ક્યારે પધારે મારા, હે આવા જીવન હે સુધારે. મેથળા વાળો રે વછરાજ ક્યારે પધારે? મેથળા વાળો રે વછરાજ ક્યારે પધારે?
જય જય વછરાજ, જય વછરાજ, જય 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 વછરાજ, જય બલરાજ.
ક્યારે પધારે મારા જીવન સુધારે રે? ક્યારે રે પધારે મારા જીવન સુધારે રે? મેથળા વાળો રે વછરાજ ક્યારે પધારે? મેથળા વાળો રે વછરાજ ક્યારે પધારે? જય વછરાજ.
જય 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 વછરાજ,
જય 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 વછરાજ. પ્રેમના પથ્થરના પથ્થરે તમને બેસાડું, પ્રેમના પથ્થરના પથ્થરે તમને બેસાડું, ભાવે ને પ્રેમથી હું તમને બેસાડું, તમને બેસાડું, તમને બેસાડું, તમને બેસાડું દાદા, તમને બેસાડું, એ વાળા દાદા તમને બેસાડું, તમને બેસાડું દાદા, તમને બેસાડું, વાળા દાદા તમને બેસાડું. ત્યારે રે પધારે મારો ગાયુંનો ગોવાળિયો, ત્યારે રે પધારે મારો દેવીનો રે, ગાયુંનો ગોવાળ ક્યારે પધારે? ગાયુંનો ગોવાળ ક્યારે પધારે?
આજે લાઠી ગામના આંગણે વીર વાછરા દાદાનો જ્યારે જન્મ થયો હોય, વાછરા દાદાને આરતી ઉતારવાની હોય, જે કોઈ ભાઈની ઈચ્છા હોય તે તાત્કાલિક બોલ કરે મારા વાલા.
જય વીર વછરાજ. કવિશ્રીએ પહેલાથી જ કહી દીધેલું છે આપણને કે દાદા વાછરા નો જન્મ જ થાય છે, દાદા વાછરા આપણી સામે પધારે છે, તો જે કોઈ ભાઈઓ બહેનોને દાદાના દર્શન કરવાની ઈચ્છા હોય તો સ્ટેજ ઉપર આવી અને દાદાના દર્શન પણ કરી શકે છે. આપણી સામે બે ત્રણ દાતાઓનું લિસ્ટ આવ્યું છે, તો એકવાર એમાં નજર કરી લઈશું. આપણા લાટી ગામના કૃષ્ણ મંદિરની સત્સંગની ગોપીઓ તરફથી 500 રૂપિયા, 500 રૂપિયા સ્વ લખમણભાઈ નગાભાઈ જાદવ, 500 રૂપિયા વિજુભાઈ રામાભાઈ મેવાડા, 1000 રૂપિયા.